નાયબ મુખ્યમંત્રી શ્રી Harsh Sanghviએ પદભાર સંભાળતાની સાથે જ તેમના હસ્તકના વિવિધ વિભાગોના ઉચ્ચ અધિકારીઓ સાથે બેઠકો યોજી હતી. આ પૈકી ગુજરાત રાજ્ય માર્ગ વાહન વ્યવહાર નિગમના ઉચ્ચ અધિકારીઓ સાથેની બેઠકમાં તેમણે નિગમના છત્રીસ હજારથી વધુ કર્મશીલ કર્મચારીઓના હિતમાં મહત્વનો નિર્ણય લીધો છે. આ નિર્ણયો રાજ્યના નાગરિકોને સમયસર અને સુદૃઢ પરિવહન વ્યવસ્થા પૂરી પાડવા રાત દિવસ કાર્ય કરતા જીએસઆરટીસી કર્મચારીઓ અને તેમના પરિવારજનો માટે લેવામાં આવ્યા છે. નિગમના તમામ કર્મચારીઓને હવે દસ હજાર તહેવાર પેશગી એડવાન્સ તરીકે આપવામાં આવશે. અગાઉ માત્ર ફિક્સ પગારના કર્મચારીઓને પાંચ હજાર સુધી આ પેશગી મળતી હતી. નાયબ મુખ્યમંત્રીએ પ્રથમ બેઠકમાં જ આ પેશગીની રકમમાં બમણો વધારો કરીને તમામ કર્મચારીઓને આ લાભ આપવાનો નિર્ણય લીધો છે. તારીખ છવ્વીસમીથી ત્રીસમી ઓક્ટોબર દરમિયાન સ્વચ્છતા અને જળ બચાવો ઝુંબેશ અંતર્ગત રાજ્યની તમામ આરટીઓ કચેરીઓ તેમજ તમામ એસટી બસ સ્ટેન્ડમાં ખાસ ડ્રાઈવ યોજવાનો નિર્ણય લેવાયો છે. આ ડ્રાઈવમાં લીકેજ નળની મરામતની કામગીરી ઝુંબેશ રૂપે શરૂ કરવામાં આવશે.